સમોસા શેપમાં કાપ્યા છે. હેલો ગાઈસ,
લઝીઝ.
તો છે ને પટેટો પોપકોર્ન. પપ્પા કે તમારે તો કઈ સમજુ જ નહીં, બધું માથેથી.
વધારે પડતી હોશિયારી મારવા માંડી.
બકવાસ.
ખતરનાક. હું કેટલું ખાઉં છું દિવસ. દિલથી માફી માંગુ છું. Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે ફિટ એન્ડ ફાઇન હશો. એન્ડ ગાઈઝ, હું ઉઠી ગઈ છું. આજે છે સેટરડે, એટલે શનિવાર, તો you know સાસુ વહુનો જ. એન્ડ અત્યારે પૂર્વા બેઠી છે અહીંયા સેલેડ યા તો કંઈ બનાવવા માટે. તો ચલો, હું રેસીપી તમને દેખાડું કે પૂર્વા કેમનું સેલેડ બનાવે છે. Let's see. So guys, પૂર્વાએ vegetables cut કરી દીધા છે and guys, it is looking so cute, so tiny tiny and my favourite.
મેં છે ને આમ નોર્મલી ક્યુબ આવી રીતે આમ રેક્ટેન્ગ્યુલર સમોસા શેપમાં કાપ્યા છે એન્ડ આને આવી નોર્મલ રીતે કાપ્યા છે કેરેટને, અને મશરૂમને બસ ખાલી ટુ પાર્ટ્સ કરે છે આમ.
Guys, હા, અત્યારે શૂટ બી છે, તો હવે હું જઈશ you know ready થવા રેડી થવા એન્ડ અત્યારે પછી પૂર્વા એનું લંચ બનાવી લેશે અને પૂર્વા ખાઈ લેશે.
પાણી થોડામાં.
સો પૂર્વા દેખાડશે તમને કે પૂર્વાએ શું ખાધું. સો સ્ટે ટ્યુન. ચાલો પૂર્વા, ફટાફટ બનાય. So guys, finally the settings is ready. અહીંયા
સો હું જણાવી દઉં, અહીંયા મેં carrot, zucchini, onions, mushroom and baby corns આખું સોતે કરી લીધું છે, થોડું થોડું, એકદમ આટલું ઓઇલ નાખીને, એકદમ ટીપું ઓઇલ નાખીને.
baby corn.
અને વચ્ચે જે ગાર્લિક મેં છે ને એને બી સોતે કર્યું છે, પણ એ સાઈડમાં કર્યું છે, કારણ કે આમાં હું સેલેડમાં નાખીશ, મિક્સ થઈ જ જશે, બટ મેં વિચાર્યું સાઈડમાં કરી લઉં.
આ વચ્ચે શું છે?
અને બધામાં થોડું થોડું સોલ્ટ નાખ્યું છે. અને અહીંયા લેટસ મેં લઈ લીધું છે. લેટસ બી આપણે એડ કરશું સેલેડમાં, કારણ કે હું સેલેડ ટાઈપ બનાવું છું. મેં વિચાર્યું હતું કે પહેલાં છે ને ઝુકીનીની પાસ્તા બનાવશું, જે બધું દેખાડે આ બધા સોશિયલ મીડિયામાં, પણ મેં વિચાર્યું ના, એવું નથી કરવું.
હા,
પહેલાં આપણે નોર્મલ સેલેડ ખાઈ લઈએ, પછી આપણે ક્યારેક એવું કરી લઈશું, કારણ કે મારા જોડે ટાઈમ નથી હમણાં.
ઇન ફ્યુચર.
ઓ my God, એક વાગવા આયા. અને
ચલ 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 ચલ, તો પંચાયત ઠોકે છે કેમ? તો પછી ચલ ચલ, નાખ.
યસ ગાઈસ,
એક કામ કરીએ ગાઈઝ, બનાવીને પછી મળીએ, કારણ કે તો ના, we don't have time, so stay tune, પછી મળીએ guys.
ના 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 ના, દેખાડી દે, કશો વાંધો. ઓ હા, sorry.
Hi guys.
Hello guys.
Hi, oh my God guys, Purva, like Purva decorating things, like she love to decorate things.
Yeah, અને મેં છે ને લેટસના, મીન્સ લેટસ નીચે મૂક્યું છે અને ધેન આ સેલેડ જે મેં બનાવ્યો છે એ મેં ઉપર ડ્રેસ કર્યો છે અને એટલો ટેમ્પટિંગ દેખાય છે. અને મમ્મી બી ઊભી થઈ ગઈ, બસ મમ્મીને બી હું ટેસ્ટ કરીશ. અને મમ્મી મમ્મી જોવે છે, મમ્મીને દેખાડી દો.
કેટલું સરસ બનાવ્યું છે કે આપણને ખાવાની ઈચ્છા થઈ છે.
હા, પણ અહીંયા અમે બધું બહુ બગાડ્યું છે.
મને બી બહુ એ તો હોય, એ તો બધાને ઘરે આવું જ થતું હોય, હે ને પ્રાચી?
ચલ, ટ્રાય કરાવો.
ટેસ્ટ, મેડમ, ટેસ્ટ કરો.
Oh my God, mushroom on the top
Oh my God.
with lettuce. Okay.
How's it? You like it?
Love it.
Oh my God.
અને પોતાની વસ્તુ પોતાને તો ભાવવાની જ છે ને ભાઈ.
એ તો
અમને ભાવે તો કહીએ.
હા.
તને મશરૂમ નહીં ભાવતું?
યા.
She don't like mushroom.
Baby corns.
Mamma hate mushroom.
કે ઝુકુની છે અને બેબી કોર્ન છે.
બેબી કોર્ન છે અને અનિયન્સ બી છે.
લઝીઝ. એમને હું જ ખાઈ જાઉં, એને ભૂખી રહેવા દઉં.
ઓ my God, બચી ગઈ. મને લાગ્યું નહીં સારું બન્યું. સારું બન્યું.
હજી આમાં તું બે વસ્તુ એડ કરી શકે, jalapeno and olive also.
યા,
પણ એ તો પૂરો ભૂલી ગઈ.
Taste better.
હા.
આ બી બહુ જ ફાઇન લાગે છે.
હમ સો ગાઈઝ, સ્ટે ટ્યુન, ચલો ખાઈને મળીએ.
હેલો ગાઈઝ, તમને ખબર હશે કે શનિવાર તો સાસુ વહુનો છે. હું રેડી છું, પ્રાચી અહીંયા મેકઅપ કરી રહી છે. પ્રાચી અને પ્રાચી કહે છે મને ડિસ્ટર્બ ના કરો, મમ્મી આ કેળા ખાઈ રહી છે અને હું અત્યારે સેલેડ ખાઈ રહ્યો છું. તમે વિચારતા હશો કે સેલેડ ક્યારનો બની ગયેલો હતો.
શાંતિથી બોલ ને પણ.
હા ગાઈઝ, તો છે ને મારો અવાજ આવો મેં કરી નાખ્યો. તો છે ને મેં વિચાર્યું કે પહેલાં હું રેડી થઈ જાઉં એન્ડ then salad ખાઉં. અને આજે મેં કેઝ્યુઅલ લુક કર્યો છે મેકઅપમાં.
અચ્છા, રિયલી?
હા
અરે તો તું કેઝ્યુઅલ કે સોરી, કેઝ્યુઅલ.
હા,
My God.
કારણ કે ના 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 હું ઓલવેઝ છે ને આઈ શેડો એકદમ ડાર્ક સ્મોકી કરું છું, બટ મમ્માએ કીધું કે એનાથી છે ને તારી આંખો નાની લાગે છે, બટ આજે મેં નોર્મલ કર્યો છે. અને હું અત્યારે સેલેડ ખાઉં છું. સેલેડમાં મને મશરૂમ્સ એટલા બહુ ભાવે છે અને ઝુકીની બી બહુ યમી છે. Prachi, do do it you want to eat mushroom bit?
Oh my God. કઈ તો ખાલી you know શૂટિંગમાં જ પૂરો આટલો પ્રેમ કરે મને.
જૂઠું બોલે
I am just kidding. વાળ ના આવે છે.
Good good good. Guys, stay tuned, પછી મળીએ.
આને કહેવાય પોટેટો કોઈન, ના, પોટેટો પોપકોર્ન લખ્યું હતું પેલામાં.
હે,
હવે નવું નહીં લઈને આવ્યા ગાઈઝ.
યસ,
મેં તમને કીધું ને, કંઈક બી નવું આવે ને અમે તરત તરત કરીને ખાવા મળીએ.
ચાલુ થઈ જાય. તો ખાવા માટે લાયા તો ખાવાનું જોઈએ ને.
પછી આમાં શું છે મને નહીં ખબર. મમ્મી, આ શું હતું?
એ એ ચીઝ ચીઝ વાળું cheese corn,
Cheese nuggets.
Wow,
cheese corn nuggets છે. અને
not bad. I mean, wow. And પપ્પા જમવા બેસી ગયા છે.
wow,
પપ્પા,
અને જમવામાં છે ગવાનું શાક, રોટલી અને પપ્પા અહીંયા છે, મમ્મી અહીંયા છે.
પપ્પા,
Taste.
Test તો કરો પપ્પા. આવું નહીં, આવું નહીં. અને આ શેનો પાવડર છે?
મમ્મી, એ શેમાં આવ્યો તો?
આ શેનો?
પેરી પેરી છે.
ઓલરેડી આમાં આવેલો હતો.
હા, પોપકોર્નની અંદર.
તો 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 પોપકોર્નને ટોસ કરવા માટે આપ્યો હશે.
યસ, પણ મેં સાઈડમાં નાખ્યો.
કે ભાવે નહીં, રાઈટ?
કદાચ ભાવે નહીં તો તમે ડીપ કરીને ખાઈ શકો પાવડરમાં.
હવે નોર્મલ પોપકોર્ન ખાઈએ, ચલો.
ખાઓ. હમ
So cute,
કેવા છે કોઈ એકદમ ગોળ ગોળ, એકદમ ચપટાયેલા કોઈન જેવા.
નાની નાની આલુ ટિક્કી.
યા, નાનું burger.
so cool, tasty. So ચલો ગાઈઝ, હવે આ ખાઈને મળીએ અને અમે હજી બે જ રીલો બનાવી છે.
હમ
હા મમ્મી, બોલ.
બહુ જ ક્રિસ્પી છે, એકદમ સરસ છે.
યા, એ તો તમારો તળવાનો કમાલ છે.
અવાજથી જ ખબર પડી ગઈ છે.
એ તે અવાજ કરતો પ્રાચી, આમ ખર ખર ખર, આમ એકબીજાના જોડા આમ કર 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 આમ પેલું નહીં.
ઓ,
નહીં.
વાવ, શું અવાજ છે પ્રાચી!
ચલો, હવે થોડી વાર પછી મળીએ.
યસ.
સો ગાઈઝ, અત્યારે અમે એક ઓસમ રીલ શૂટ કરી છે જે અત્યારે જ આ એકદમ પરફેક્ટ થઈ જશે. પ્રાચી, આજે એડ કરી નાખશું, આ કાલે મૂકશું.
ઓબ્વિયસલી.
તો આ કાલે મીન્સ સન્ડે અમે આ મૂકશું અને એકદમ ઓસમ લુક કરવાના છે. એકદમ લાઈક હિન્ટ નહીં આપતા, હિન્ટ આપી દઈએ ને એના પહેલાં તો રીલ આવી ગઈ હશે.
હા.
એકદમ હોરર ટાઈપ ઓફ છે. મમ્મા હવે મને મેકઅપ કરશે, લુક બનાવશે મારો. અને Prachi, are you ready for my look?
Yeah.
Like as in like રીલમાં મારી સાસુમાં પપ્પા હશે. ઓ my God.
અને ઓન ઇન્સ્ટાગ્રામ Poorva Prachi ઓફિશિયલ છે, એમાં આ આવવાની છે કે વહુ બની ચુડેલ, right?
Yeah yeah yeah
right.
એમ પ્રેમ ભૂત ભવિષ્ય વર્તમાન.
વાંધો નહીં, મારા વાળ ના બગડે.
પેલું કયું હતી હતી, મેં જોઈ હતી સિરિયલ વચ્ચે એક.
Poorva Prachi પરફેક્ટ એક ઉતર્યો છે એડિટિંગ પ્રમાણે.
યા યા
ઓકે, એટલે અચ્છા, મારે એ પછી ગ્લાસથી જ ખેંચવાનું હે ને
મને
હમ
ભાઈ? અમારે પ્રાચી એડિટિંગ કરે છે એટલે વિડીયો શૂટ એ પ્રમાણે કરાવડાવે છે. અને તમે અત્યારે જોઈ શકો છો કે એક માં, એક સાસુ અને એક વહુ.
પ્રાચી મસ્કરા
આ સાસુ વહુની માં આ બેઠી જો, અને એ અત્યારે મેકઅપ કરી રહી છે પૂર્વા પ્રાચીનો, સોરી પૂર્વાનો.
કોમ્પેક્ટ. એ કાજલ આટલી મોંઘી હોય ને?
હમ
અરે, આ કાજલ યાર, એના કરતાં તો પેલી નોર્મલ કાજલ બી પડી છે.
આ આ રીલમાં એવું છે કે વહુની અંદર ચુડેલનો આત્મા આવી જાય છે. એકચ્યુઅલીમાં આ બ્લોગ આવ્યો છે એની પહેલાં શોર્ટ્સ આવી ગયો છે, રીલ્સ આવી ગઈ છે.
લાઈટ ચારની આવી.
એટલે તમારે જો જોવી જ હોય રીલ્સ તો પૂર્વ પ્રાચીમાં શોર્ટ્સમાં જતા રહેજો તમે અમારી આ જ ચેનલમાં, અને on Instagram Poorva Prachi official.
Right. અને અત્યારે હું કાજલ નીકાળી રહ્યો છું. આ કાજલ આ આઠસો ની છે.
હમ
ઓ ભાઈ,
હમ
આ આઠસો ની કાજલ કરતા પેલી ચારસો વાળી કર લે.
ઓ બાપા, સાસુ ચિંતા છે ને.
આ ચારસો ની છે ને આ આઠસો ની છે, ભાઈ સાહબ.
એકચ્યુઅલી આ મમ્માની છે અને એ એ લોકોની છે. આ રેનેની છે અને ફેસ કેનેડાની છે.
ઓ બાપા,
પપ્પા કે તમારે તો કઈ સમજુ જ નહીં, બધું માથેથી કરે.
મારો ફેસ ના જોયો? ફેસ કેનેડા જોયો વખતે
પપ્પા.
સો ગાઈઝ, આ લોકો ક્યારે બતાવશે, I don't know.
સાસુમાં. બસ હવે લુક રેડી થઈ જાય એટલે બતાવીએ તમને.
Yeah,
થંબનેલમાં પણ એ જ બતાવીશું આપણે, વહુ બની ચુડેલ ટાઇટલ, બરોબર ને
હા,
absolutely.
ભાઈ? આગળ તો બના કરો કંઈક.
અરે થોડી વાર રહો, હમણાં બીજું લુક કરશે ને ત્યારે તમે સ્ટે ટ્યુન, હમણાં તમને દેખાડશો. ઓકે, સો ગાઈઝ, આ છે મારો ફાઇનલ લુક અને પ્રાચી મારા ફ્લાવર માઇક પહેરાવે છે અને હું રેડી છું.
હાજી.
હવે અમે જે કરશો એ તમે જોજો. Ready ready three two one.
હમ
Guys, અમે નેક્સ્ટ રીલ બનાવી રહ્યા છે અને આ રીલ પાછળ એટલી મહેનત કરી રહ્યા છે પપ્પા. હમણાં ફૂલ લઈને આવ્યા તાજા તાજા અને અત્યારે પ્લેટિંગ.
ફૂલ ના મળ્યા, પેલી જોડે એમ કીધું હાર આપી દે, એ કે છૂટા ફૂલ નહીં, મેં હાર લઈ લી.
હા, તો હાર લઈ લીધો. વિચારો ગાઈસ, લાઈક શું મહેનત કરે છે મારા પપ્પા.
ના ના, બધા કરીએ છીએ ભાઈ, હું એકલો નહીં.
હમ
પૂર્વા પ્રાચીની પણ મહેનત છે, તમે જોઈ શકો છો ઘણી બધી રીલો છે અને આજે બધી કોમ્પ્લિકેટેડ રીલો બનાવી, રાઈટ?
રાઈટ. અને મોસ્ટલી અત્યારે પપ્પા અત્યારે ફૂલ સજાવી રહ્યા છે ને ફૂલના મીન્સ દીવાના અંદર ફૂલ જતું રહ્યું છે.
હમ હમ એટલે શું પૂર્વા ડીશ સજાઈ રહ્યા છે.
હા, સોરી પપ્પા. હવે ડીશ મૂકો તો ખરા અહીંયા.
હમ અને આ બાજુમાં ચોખા વાળો વાટકો છે, અહીં ચોખા મૂકવાના.
હા, ડન. હા હા યસ. અને પ્રાચી?
પ્રાચી સાસુ બને છે, પૂજા કરનારી ડોસી હોય છે.
હા, અને હું વહુ એઝ યુઝ્યુઅલ.
હા, તું શું કરે છે? તું શું કરવા બેઠી?
નોર્મલી ઉતારેલું છે, મેં ઉતાર્યું છે. જ્યારે તમે કરતા હતા ત્યારે મેં ઉતારી લીધું. તમે શું મને ગાંધી સમજો છો?
હા,
શું સમજો છો?
ગાંધી.
તમે જે કરતા હોય ત્યારે લો ને, પૂર્વ તમારે પંચાયત કરવી એ થોડી લઉં.
હે કે નહીં ગાઈઝ? અમે અમારા રીલ કરવાની બહુ.
આ આ છે ને સાસુના ગેટઅપમાં છે ને વધારે પડતી હોશિયારી મારવા માંડી છે.
બહુ બહુ પડારા.
ડોસીઓ ના, સાસુઓના હંમેશા પાવર બહુ હોય છે. ચા મૂકી નહીં ને તે મારી ના, એને ના મૂકી હોય તો મસાલો ખાઈ લો એમ.
હા, ઈ ના નહીં મૂકી, નહીં મૂકી.
હા તો વાંધો નહીં.
વાવ, પપ્પા has every plan to do.
હા, અને પપ્પા અગરબત્તી બી લઈને આવ્યા છે. હવે પ્રાચી દીવા અગરબત્તી કરશે.
પપ્પા, પેલું કરવું પડશે, પેલું.
સો ગાઈસ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
દીવો દીવો નહીં, દીવો નહીં.
તો ગાઈઝ, શૂટ પૂરું થઈ ગયું છે, બટ અત્યારે અમે થોડું કામ છે, જેમ કે શેમ્પૂ લેવા જવાનું છે અને એક જ જગ્યાએ અને એક જ એવું, અરે પ્રાચી બસ બે બે, તો એક જ જગ્યાએ અને એક જ શેમ્પૂ અમે યુઝ કરીએ છીએ, because પછી અમારા હેર ઓઇલી થઈ જશે. પ્રાચી રેડી છે? પ્રાચી એ હા, ચલો જઈએ.
ચાલ યાર, જલ્દી જવું પડશે.
ટાઈમ.
ગાડીમાં બકવાસ કરજે.
હા, બકવાસ, લાઈક ગાડીમાં આપણે વાત કરીએ. Let's go. So guys, અમે કારમાં બેસી ગયા છે અને અમે જઈ રહ્યા છે અને પ્રાચીએ લઈ લીધો છે રગડો ફોર ઇટિંગ. એને બહુ ભૂખ લાગી છે. હે પ્રાચી, તું કહી દે, તું જ કહી દે તારા મોઢેથી.
મને એટલી ભૂખ લાગે છે ને દિવસ દરમિયાન કે તમે લોકો લાઈક you know measurement ના લઈ શકો કે હું કેટલું ખાઉં છું દિવસનું.
રાઈટ. અને મેં તો એપલ ખાધા હતા બે, એટલે healthy.
She is like you know હા.
And I am hungry person ever you ever seen. Oh.
ઓ ભાઈ ભાઈ ભાઈ. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
So guys, we are ending this vlog here, કારણ કે ગાઈઝ ઓલરેડી બહુ બધું ઓલરેડી બહુ બધું કરી લીધું છે અમે આજ દિવસમાં. થાકી ગયા છે હવે.
બહુ જ થાકી ગયા છે ગાઈઝ. આજનો દિવસ સારો હતો, બહુ થકાન વાળો હતો, થોડો વોક કર્યું.
પૂરા pimple patch, pimple patch. <laughs> It's all right. So આજનો દિવસ બહુ થકાન વાળો હતો, ખતાન વાળો, ખતાન.
થકાન.
એન્ડ you know પૂર્વા ચુડેલ બની જે અસલિયતમાં છે બટ એ ક્યારે દેખાતી નથી એનું રૂપ આજે તમારા બધા સામે આવી ગયું, તો દિલથી માફી માંગુ છું.
એવું નથી ગાઈઝ, એન્ડ we hope કે તમને આ બ્લોગ ગમ્યો હોય. જો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો,
હોય તો કમેન્ટ કરવાનું ના ભૂલતા કે શું તમને પણ લાગે છે કે પૂર્વા સાચેમાં ચુડેલ છે?
ના, હું સાચેમાં ચુડેલ નથી.
છે પૂર્વા.
હું નથી.
એ બોલ, મમ્મી મારશે કે આ શું રાત્રે આમ બરોડા બૂમ બરાડા કરે છે.
એન્ડ તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.